કહે છે કે ધર્મ અનુસાર બાપની જે બોડી હોય છે ને, બાપનો દેહ, તેને અગ્નિદાહ છોકરાઓ જ આપતા હોય છે. તો પછી આ રાવણને દર વર્ષે જે અગ્નિદાહ આપે છે, રાવણને બાળે છે, તે કોણ છે? રાવણના દીકરાઓ છે શું? જો કોઈ મંદિર, મસ્જિદ કે ચર્ચ તોડી રહ્યું છે ને, તો તમે તેને સજા શું કામ આપો છો? તમે તેના માટે ઝઘડો શું કામ કરો છો? તેને સજા આપવાવાળો તો ઈશ્વર બેઠો છે ને, ભગવાન બેઠો છે. અને જો ભગવાન અને ઈશ્વર તેને સજા ના આપે ને, તો સમજી લો કે ભગવાનને ઈશ્વરનું અસ્તિત્વ છે જ નહીં. ભગવાનને, ઈશ્વરને માનવાવાળા વ્યક્તિઓ જે છે ને, તે જ્યારે બીમાર પડે કે તેમનો એક્સિડન્ટ થાય ત્યારે તેમણે મંદિર, મસ્જિદ કે ચર્ચમાં જવું જોઈએ, કારણ કે તેમને ખબર પડે છે કે ભગવાનની ઓકાત શું છે, ઈશ્વરની ઓકાત શું છે. તેમને ભગવાન ઈશ્વર ઠીક કરે છે કે ડૉક્ટર ઠીક કરે છે, વિજ્ઞાન ઠીક કરે છે. ઈશ્વર, ભગવાન અને દેવી દેવતાઓ જે છે ને, તે માણસના મનની સૌથી મોટી કલ્પના છે અને તે પણ જૂઠી. માટે ધર્મની પાછળ પૈસા ખર્ચા કરશો નહીં. તે પૈસા પોતાના છોકરાઓને ભણાવવા ગણાવવા માટે, શિક્ષિત બનાવવા માટે ખર્ચ કરો. થોડુંક તો સહન કરતાં શીખવું જ પડશે અને સહન કરવું જ પડશે, કેમ કે આપણામાં ઘણી બધી ખામીઓ હોય છે, તે બીજા સહન કરતા જ હોય છે. દોસ્તો, આપણો એસસી, એસટી ને ઓબીસી સમાજ છે ને, તે બહુ જબરજસ્ત મહેનતુ સમાજ છે. ખૂબ મહેનત કરે છે, અતિશય તાર તડકોને વરસાદ જોયા વગર મહેનત કરે છે. પરંતુ એક દુઃખની વાત છે કે તે અંધવિશ્વાસ અને પાખંડવાદમાં ડૂબેલો રહે છે અને મૂડીવાદીઓ તેનું શોષણ કરે છે. જેમ કે એક ભેંસ હોય છે ને, તે કેટલી મોટી હોય છે, ખડ ખાય છે, ડહોળું પાણી પીવે છે અને મોટી થતી જાય છે, જબરજસ્ત થતી જાય છે, પરંતુ તે સમજી શકતી નથી. એટલે ઈતેડી જે હોય છે ને, એક નાનકડી રતી ભારની ઈતેડી હોય છે, તે તેના આંચળમાં ચોંટી જાય છે અને આંચળમાં ચોંટીને તે દૂધ નથી પીતી, ફક્ત ને ફક્ત તે ભેંસનું લોહી પીવાનું જ કામ કરે છે.
ભેંસ ગમે તેટલા ધમપછાડા કરે, ગમે તેટલું પૂંછડું વીંઝે, પરંતુ જે બાવલામાં આંચળ જોડે ચોંટેલી ઈતેડી છે ને તે ઉખડતી નથી અને ભેંસનું લોહી પીધા જ કરે છે. બસ એવી જ પરિસ્થિતિ આપણા સમાજની થઈ ગઈ છે ભાઈઓ. આપણે જબરજસ્ત મોટો સમાજ, બહોળો સમાજ છે, બહુ જ મહેનતુ સમાજ છે, પરંતુ બુદ્ધિશાળી માણસો, મૂડીવાદી માણસો આપણા સમાજને અંધવિશ્વાસ અને પાખંડવાદમાં ડૂબેલો રાખે છે અને શિક્ષાથી વંચિત રાખે છે, જેથી આપણે અંધવિશ્વાસ અને પાખંડવાદમાંથી બહાર નીકળી ન શકીએ. અને બુદ્ધિશાળી માણસો અને મૂડીવાદીઓ છે ને તે આપણા સમાજનું શોષણ કરે જ રાખે, કરે જ રાખે. જેમ ભેંસ ગમે તેટલું પૂંછડું પછાડે પરંતુ ઉચેડીને નથી વખોડી શકતી, બસ તેવી જ આપણા સમાજની પરિસ્થિતિ થઈ ગઈ છે દોસ્તો. આપણા સમાજ ઘણો બહાર નીકળવાની કોશિશ કરે છે, પરંતુ અંધવિશ્વાસ અને પાખંડમાં એટલો બધો ડૂબેલો રાખે છે મૂડીવાદીઓ કે આપણો સમાજ ભેંસની માફક વિચારી શકતો નથી. દોસ્તો, વાત થોડીક તો વિચારવા જેવી છે જ, થોડું વિચારો, સમજો. કોઈ પણ વ્યક્તિના વખાણ તમે ગમે તેટલા કરો, પરંતુ કોઈનું અપમાન કરતાં પહેલાં 100 વાર વિચારજો, કારણ કે જ્યારે સમય આવશે ને, ટાઈમ આવશે, ત્યારે તે તમારું કરેલું અપમાન તમને વ્યાજ સાથે પાછું આપશે. માટે કોઈનું અપમાન કરશો નહીં. મારું કર્મ છે ને મારું કામ છે તે જ મારું ભાગ્ય છે તેવું સમજીને જે લોકો કામ કરે છે ને તે કોઈ દિવસ હારતા નથી. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.